નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે STEM quiz 3.0નું registration કેવી રીતે કરી. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં ગૂગલ ખોલો. ગૂગલમાં સર્ચ કરો STEM quiz, STEM quiz, stem quiz 3.0 registration. Registration ઉપર ક્લિક કરો એટલે આ પ્રકારની વેબસાઇટ ખુલશે. સૌપ્રથમ જો તમારું નામ લખવાનું છે, મિડલ નામ, પછી તમારું લાસ્ટ નેમ અથવા સરનેમ, અહીંયા તમારી જન્મ તારીખ લખવાની છે. પછી જેન્ડર, જેન્ડરમાં મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. અહીંયા તમારા સાથે મોબાઈલ નંબર નાખવાનો છે. અહીંયા ઈમેલ એડ્રેસ છે. અહીં ચૂઝ ફાઇલ ઉપર ફોટો અપલોડ કરવાનો છે. સિલેક્ટ ક્વિઝ, તો ક્વિઝમાં આપણે શું સિલેક્ટ કરશું? 3.0. પછી સ્ટાન્ડર્ડ લખવાનું છે. તમે 10મા ધોરણમાં ભણતા હોય તો 10મું, 12મું ભણતા હોય તો 12મું સિલેક્ટ કરો. તો તમારે સ્કૂલનું નામ અહીં એન્ટર કરવાનું છે. અહીંયા તમારું સ્કૂલનું છે તે સ્કૂલ ઇન્ડેક્સ નંબર, એ તમારા એસએસસીના માર્કશીટમાં કે 10 12માની માર્કશીટમાં ઇન્ડેક્સ નંબર આપેલો હશે તે. અહીંયા સ્કૂલનું એડ્રેસ કરવાનું છે. પછી બોર્ડ, તમે જે કોઈ બોર્ડમાં ભણતા હોય, સ્ટેટ બોર્ડમાં ભણતા હોય, દાખલા તરીકે ગુજરાતના વિદ્યાર્થી હોય તો સ્ટેટ બોર્ડ, તો અહીં સ્ટેટ બોર્ડ સિલેક્ટ કરવાનું. પછી સિલેક્ટ સ્ટેટ, અહીંયાથી તમારું સિલેક્ટ સ્ટેટ કરવાનું છે, ગુજરાત સિલેક્ટ કરવાનું છે, આ ગુજરાત. પછી અહીં તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, જામનગર, રાજકોટ, જે ડિસ્ટ્રિક્ટ હોય. ચાલો રાજકોટ. તાલુકો સિલેક્ટ કરો, રાજકોટનું રાજકોટનું રાજકોટ. પછી સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું. આમ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. અને જો નીચે છેલ્લી તારીખ આપેલી છે 15/7/2000, એ પહેલાં તમે સબમિશન કરી દેજો. તો આ વિડીયો તમને જો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરજો.